વલસાડ માં મુશળધાર વરસાદથી ગામડાઓમાં લોકોના ઘરોમાં પાણી ભરાયું. વલસાડમાં ગત મોડી રાત્રેથી વરસાદની શરૂઆત થઈ હતી, જેને લઈને વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યું હતું અને ગામડાના રસ્તાઓ તેમજ ગામડામાં રહેતા લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જવાથી હાલત કફોડી બની હતી અને વરસાદી પાણીનો નિકાલ નહીં થવાને લઈને આખું ગામ બેટમાં ફેરવાયું હતું. જો કે વરસાદે થોડા સમય માટે વિરામ લેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે વલસાડમાં સતત પડી રહેલા વરસાદને લઈને વલસાડથી ખેરગામ રોડ પરના ગામડાઓમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં ગામડાઓના મોટેભાગના રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા હતા. જેમાં અટગામ અને ગોરગામના ટેકરી ફળિયાના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળવાને લઈને માર્ગ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. આ સાથે કેટલાક મકાનોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાને લઈને ઘરવખરીના સામાનને ભારે નુકસાન થયું હતું. આ સાથે અનેક ગામડાઓમાં વરસાદી પાણી ભરાયાની અનેક ફરિયાદો પણ ઉઠી હતી. ત્યારે વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહીવટીતંત્ર વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.